ડભોઈમાં આવેલ બહુચર માતાજી મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે માગસર સુદ બીજની ઉજવણી કરવામાં આવી હતી. માગસર સુદ બીજ એટલે માં બહુચરનો પ્રાગટ્ય. વલ્લભ ભટ્ટ માતાજીના પરમ ભક્ત હતા અને તેમને માતાજીની માગસર સુદ બીજના દિને જ રસ રોટલીની ન્યાત જમાડી હતી. ત્યારથી માતાજીને માગસર સુદ બીજના દિને રસ રોટલીનો ભોગ લગાવાય છે. ત્યારે ડભોઈ ખાતે વડોદરી ભાગોળ નજીક આવેલ માતાજી મંદિર ખાતે વહેલી સવારથી ભક્તો દર્શને ઉમટી પડ્યા હતા. મોટી સંખ્યાએ આનંદ અને ગરબા સહિત ધાર્મિક કાર્યક્રમો યોજાયા અને રસ રોટલીની પ્રસાદી ભોગ ધરાવી ભક્તોએ દર્શનનો લહાવો લીધો હતો.
ડભોઈ ગામમાં વડોદરી ભાગોરે પૌરાણિક બહુચર માતાનું મંદિર આવેલું છે. તે નિમિત્તે આજે માગસર સુદ બીજ હોવાથી આજે અમે સવારે અંકોટ કર્યો હતો. આનંદ ગરબા મંડળ તરફથી અંકોટ કરેલો અને અત્યારે રસ રોટલીનો મહિમા હોવાથી માગસર સુદ બીજે રસ રોટલીનો જ્યાં જ્યાં બહુચર માતાનું મંદિર આવેલું છે ત્યાં ત્યાં રસ રોટલીનો દર્શન થાય છે અને ભક્તો દર્શન કરવા આવે છે. રસ રોટલીનો એટલે મહિમા છે કે મા સાક્ષાત માગસર સુદ બીજ 1732ની સાલમાં જાતે પરચો બતાવેલો છે ભક્તોને. ત્યારથી પરંપરા ચાલતી આવી છે કે દર માગસર સુદ બીજે માતાજીને રસ રોટલી ધરવામાં આવી છે અને માતાજી અહીં સાક્ષાત બિરાજમાન થાય છે અને ભક્તોની લાજ રાખે છે. અને આ ડભોઈમાં આનંદ ગરબા મંડળે આટલું આયોજન કરેલું છે અને બધાએ લાભ લીધેલો છે.
બહુચર અંબે માત કી જય.